અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે દર વર્ષે હોળી ધૂળેટી તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. બાબરકોટ ગામે ફાગણ સુદ પૂનમને શુક્રવારના શુભ દિવસે ધૂળેટી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. બાબરકોટ ગામે હોલિકા દહન થયા બાદ ગામની મહિલાઓ દ્વારા આખી રાત વર્ષો જૂની પરંપરા પ્રમાણે રાસ રમવામાં આવે છે. બાબરકોટ ગામે હોળીના બીજા દિવસે ધૂળેટી પર્વની ઉજવણી ગામના તમામ લોકો સાથે મળીને ઉજવણી કરે છે, જેમાં વહેલી સવારથી જ ગામના યુવાનો વિવિધ વેશભૂષામાં ઢોલ અને નગારા સાથે ગેર કરવામાં આવે છે, જેમાં ગામના વિવિધ પ્રકારના કપડાઓ પહેરીને ગામમાં જે લોકોના ઘરે ગીમ હોય ત્યાં જઈને મનોરંજન કરે છે અને એકબીજા સાથે રંગોથી એકબીજાને રંગવામાં આવે છે. બાબરકોટ ગામે છેલ્લા 4-5 વર્ષથી જય રામાધણી આખ્યાન મંડળ દ્વારા ગૌસેવાના લાભાર્થે ગેર કાઢીને ગૌસેવાનું ભગીરથ કાર્ય કરે છે. ગત વર્ષે પણ રામાધણી આખ્યાન મંડળ અને બજરંગદળ ગ્રુપ બાબરકોટના યુવાનો સાથે મળીને ગૌશાળાના લાભાર્થે ગેર કાઢીને સેવાકીય કાર્ય કર્યું હતું. આ ધાર્મિક પ્રસંગે જાફરાબાદ મરીન પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ અને એસઆરડી જવાનો દ્વારા સેવા આપવામાં આવી હતી. ધૂળેટીના ધાર્મિક પ્રસંગે ગામના ગેરૈયાઓ દ્વારા ધૂળેટીના રંગોમાં રંગાઈ જઈ ગામના આગેવાનો, વડીલો દ્વારા ધૂળેટીના પાવન પ્રસંગે ગામના તમામ લોકોને ધૂળેટીના તમામ રંગોથી ગામના લોકોના જીવનમાં હર હંમેશ ખુશીઓ અને ઉમંગ રહે એવી ગામના તમામ લોકોને શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટ ભૂપત છાખટ, બાબરકોટ.
જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે હર વર્ષની જેમ જૂની પરંપરાથી અમે હોળી પર્વ ઉજવી રહ્યા છે. રાતે હોળી પ્રગટાવી તમામ બાળકોને હોળીના દર્શન કરાવીએ છીએ. સવારે ધૂળેટીની ગેમ કાઢીએ છીએ અને રંગ ગુલાલથી રમીએ છીએ અને જે કાંઈ પૈસો આવે એ રામધૂન ગાય અને ગૌશાળાના લાભાર્થે વાપરવામાં આવે છે. બોલો ગૌ.